મમ. શ્રી કૃષ્ણ શરણં મમ. શ્રી કૃષ્ણ શરણં મમ. જય શ્રી કૃષ્ણ શરણં મમ. કદમ કેરી ડાળો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. જન્મ કેરી પાડો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. વ્રજ 84 કોસ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. કુંડ કુંડની સીડીઓ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. ડાળ ડાળ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. વૃંદાવનના વૃક્ષો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. ગોકુલિયાની ગાયો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. કુંડ કુંડવન ઉપવન બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. વ્રજભૂમિના રસકણ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. ધેન ચરાવતા ગોપો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. શરણાઈને તંબુરમાં બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. નૃત્ય કરંતી નારી બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. કેસર કેરી ક્યારી બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. આકાશે પાતાળે બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. 14 લોક બ્રહ્માંડે બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. ચંદ્ર સરોવર ચોકે બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. પત્ર પત્ર શાખાઓ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. આંબો લીંબુ ને જાંબુ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. વનસ્પતિ હરિયાળી બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. જતીપુરાના લોકો બોલે
શ્રી કૃષ્ણ શરણં મમ.
મથુરાજીના લોકો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. જતીપુરાના લોકો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. મથુરાજીના ચોબા બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. ગોવર્ધનના શિખરો બોલે શ્રી કૃષ્ણ વેણુ સ્વર
શરણં મમ. ગલી ગલી મારે એમ છે, હાલો વાંધો નહીં.
વેણુ સ્વર સંગીતે બોલે શ્રી કૃષ્ણ શરણં મમ.
કળા
કરતા મોર બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. ફૂલીન કંદરા મધુકર બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. આંબા ડાળે કોયલ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. તુલસીજીના ક્યારા બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. સર્વ જગતના વ્યાપક બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. વિરહીજનના હૈયા બોલે શ્રી કૃષ્ણ શરણં મમ. કૃષ્ણ વિયોગે આતુર બોલે શ્રી કૃષ્ણ શરણં મમ.
વૈષ્ણવ સર્વે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. મથુરાજીના વાજિંત્ર બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. કુમુદની સરોવરમાં બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. ચંદ્ર સૂર્ય આકાશે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. તારલિયાના મંડળ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. અષ્ટપ્રહર આનંદે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. રોમ રોમ વ્યાકુળ થઈ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. જુગલ ચરણ અનુરાગે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.